મિત્રો, રાત્રિનો સમય છે અને અત્યારે દવાના છંટકાવ અને કોઈ વાવેતર થતા હોય એના કારણે ખાય અને આ કાબર છે એ મૃત્યુ પામેલી હોય એવું લાગે છે. અત્યારે આપણે ગૌશાળામાં ગાયોને નીણ નાખવા આવ્યા તો જોયું કાબર બિચારી એક મરેલી પડી છે. તો ચાલો હવે આને આપણે દાટી દઈ બિચારીને, જેથી કરીને એનું શરીર રજડે નહીં. અને તમે જોઈ શકતા હશો. તો હવે આને આપણે દાટી દઈ. આપણી ગૌશાળા છે અને આ આપણું નાનકડું એવું જંગલ છે. ઘણી વખત આપણે આ ઝાડવા બતાવેલા છે. અને અત્યારે અહીંયા કાબર માટે ખાડો ગારીને કમ્પ્લીટ રાખ્યો છે અને કાબરને આપણે દફનાવી દઈ, એટલે બિચારીનું શરીર રજડે નહીં. ખાડામાં દફ.